ઈસુદાનભાઈ ગઢવીને અમે ટીવીમાં તો ઘણી વખત જોયા છે, પણ એ ખેડૂતના નેતા અને ખેડૂતના મસીહા એવા ઈસુદાનભાઈ આજ અમે રૂબરૂ જોયા છે અને અમારા ખેતીમાં આવી ખેતરમાં ઉપર આવી અને કિસાન દિવસ ઉજવો છે અને બહુ જ સારું કામ કર્યું છે.
ખેતર ખેતર ઉપર.
અને દરેક ખેડૂતને આવી રીતે પ્રોત્સાહન આપતા રહીએ, ખેડૂત જાગૃત થાય અને ભાજપને મૂકી અને ગમે પણ આમ આદમીને પકડો અને ખેડૂતના નેતા નેતાને ખાસ પકડો. બાકી આપણે ઉપર બધા રાજકારણ કરી જાય ને મતદાન લઈ અને પછી બધા ભૂલી જાય છે. તો કાયમના માટે ખેડૂત ભેરા રહીએ, ખેડૂતનું કામ કરે એવા નેતાને પકડો. જય જવાન, જય કિસાન.
જય જવાન જય કિસાન. મિત્રો, આજે રાષ્ટ્રીય કિસાન દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ દરેક ખેડૂતોને. ગુજરાતમાં ચોપન લાખ ખેડૂતો છે, એના પરિવારો છે, એમને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા અને ગુજરાતમાં ત્રીસ વર્ષ ભાજપે રાજ કર્યું છે, ત્રીસ વર્ષ કોંગ્રેસે રાજ કર્યું છે અને હજુ પણ અવિરત ભાજપનો ચાલુ છે. ભાજપના નેતાઓનો વિકાસ થાય છે એમાં વાંધો નથી, કારણ કે ભાઈ એણે પુણ્ય કર્યા હશે એવું માની લઈએ આપણે. ઉદ્યોગપતિઓનો વિકાસ થાય છે એમાંય વાંધો નથી, ભાઈ નંબર વન બને રાજ્યનો ને દેશનો ને ભાઈ દુનિયાનો નંબર વન બને એમાંય આપણે વાંધો નથી. પણ ખેડૂતનું શું થયું અત્યાર સુધી? ખેડૂત કેમ ખેતી છોડી રહ્યા છે? હિન્દુસ્તાનમાં એક એવો વ્યવસાય છે, ડોક્ટર એના દીકરાને ડોક્ટર બનાવવા માંગે છે, વકીલ એના દીકરાને વકીલ બનાવવા માંગે છે, નેતા એના દીકરાને નેતા બનાવવા માંગે છે, મંત્રી એના દીકરાને ધારાસભ્ય કે મંત્રી બનાવવા માંગે છે. એક ખેડૂત એવો છે કે જગતનો તાત કહેવાય છે, છતાં એના દીકરાને ખેતી કરવા નથી માંગતો. હું કામ ખેતીમાં વધવા નથી દીધું. હવે ખેતી તો રાત દિવસ બધા કરે છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, રાત્રે પાણી વારે છે, દિવસે પણ મહેનત કરે છે, પરંતુ ખેતીમાંથી વધતું નથી. આજે કમિશનવાળા કાંઈ ન હોય એને ખંભે ફારીઓ નાખીને નીકળી જાય છે ને, એ કમિશન કમાઈને મહિને રોજના ત્રણ ચાર હજાર રૂપિયો કમાઈ લે છે. મારો ખેડૂત વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ પચાસ વીઘાનો માલિક હોવા છતાં, દસ દસ વીઘાનો માલિક હોવા છતાં એ દર વર્ષે દેવામાં ડૂબતો જાય છે. શું કામ? આ સમજવાની જરૂર છે મિત્રો. સરકારની નીતિઓ એવી બનાવવામાં આવી છે જેના કારણે ખેડૂત ખેતી છોડી અને ભાગવા માંડે, અને ખેતી છોડીને ભાગવા માંડે આગામી પાંચ દસ પંદર વર્ષમાં, એટલે ઉદ્યોગપતિઓ આ ખેતીઓ લઈ લે અને પછી એ ઉદ્યોગપતિઓ ખેતી કરશે, માણસો દ્વારા આ જ ખેડૂતોને મજૂરો રાખીને ખેતી કરશે અને પછી એક મણે પાંચ હજાર રૂપિયો ઘઉંનો લેશે, તેલના ડબ્બાના દસ હજાર રૂપિયો લેશે. આ એક મોટું ષડયંત્ર છે. એના હું તમને પુરાવા આપું. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એવું કહેતા હતા કે પાક વીમો બધાથી સારું હોવું જોઈએ, પાક વીમો જ નથી ગુજરાતમાં, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ છે. એમણે કીધું ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ. એણે પોતે પચાસ ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા દેવા માફ કર્યા, એક ખેડૂતનો નયો પૈસો માફ નથી કર્યો. ઇવન ખેડૂતો મરવા મજબૂર થઈ જાય. ખેડૂત ગુજરાતમાં હમણાં હમણાં ચાર મહિનામાં દરેક જ્ઞાતિના ખેડૂતો લગભગ આઠ જેટલા ખેડૂતોએ આપઘાત કર્યા છે. ભાજપના નેતાઓના પેટનું પાણી નથી હલતું. મિત્રો, હું આજે પણ કહું છું કે ઇઝરાયેલમાં, અમેરિકામાં અમેરિકામાં એક ખેડૂતને ચોપન લાખ રૂપિયા સબસિડી આપવામાં આવે છે વર્ષે, અને આપણા ખેડૂતને સરેરાશ કાઢવા જાવ તો એકવીસ હજાર નથી મળતી, પૂરતા ભાવ નથી મળતા, એપીએમસીમાં કડદા થાય છે. ખેડૂત બિયારણ લેવા જાય તો બિયારણ મોંઘું આપે, જંતુનાશક દવા મોંઘી આપે, ખાતર મળે નહીં, ખાતર બ્લેકમાં લેવું પડે અથવા તો મિક્સિંગ લેવું પડે, ભેગું નેનું બટકાવે, એટલે ખેડૂતની પડતર કિંમત ઊંચી થઈ જાય. આ તો એની જમીન છે એટલે એને ખેડ કરવી પડે છે, ખેતીમાં વધવા નથી દીધું. અને આ જ ખેતી જો અદાણીને આપી દેવામાં આવે એક વર્ષમાં, તો અદાણી, મને પાકો વિશ્વાસ છે કે ઘઉંના એક મણના પચાસ હજાર પાંચ હજાર રૂપિયો લે, તેલના ડબ્બાના એક ડબ્બાના દસ હજાર રૂપિયો લે, કારણ કે તમે લેવું તો લો, નહીં તો ના લો. આ સંગ્રહખોરી, અને એનો એ ઉદાહરણ તમે આપો, ડુંગળી ખેડૂતના ખેતરમાં આવે એટલે બે રૂપિયા કિલો હોય, સંગ્રહખોરી કરે નેતાઓ અને એના દીકરાઓ એટલે પાંચસો રૂપિયે મણ વેચાય. એટલે આ, અને જ્યારે ડુંગળીને આ બધું ઉપજ આપણા ખેતર ખેડૂતના ખેતરમાં આવે એટલે નિકાસબંધી કરી દે, સરકારનો રાતોરાત નિર્ણય આવી જાય. એટલા માટે હું કહું છું કે સરકારની નીતિ એ ખેડૂત વિરોધી નીતિ છે. આજે કિસાન દિવસ તો મનાવવામાં આવે છે અને કિસાનો બિચારા ભોળા છે. ગામે ગામ જાઓ એટલે એમ કે આ ભાજપનું ગામ છે ઈસુદાનભાઈ, ભાજપનું ગામ, ભાજપ જ ભાજપના ખેડૂતોને ભોંય ભેગા કરી દીધા. આજે ગામડે ગામડે વાંઢાઓની સંખ્યા વધે છે અને ભાજપના નેતાઓ પાસે તાળીઓ પાડે. હું કામ એ મજા આવે કે જો આપણી નીતિઓને કારણે આના દીકરાને દીકરી કોઈ નથી આપતું, કોણ આપે? વાંઢા ફરી ગયા છે. એટલે મારે સૌને કહેવું છે કે જાગૃત થવાની જરૂર છે. ભાજપ પાસે આશા રાખવાની જરૂર નથી, એને તો ત્રીસ વર્ષ આપ્યા, ન કરી શક્યા કાંઈ. હવે આપણે જાગૃત થવાની જરૂર છે અને દરેક ખેડૂતને મારે વિનંતી કરવી છે કે આપણે જાગૃત થવાનું છે. બિલકુલ થવાનું છે કે નથી થવાનું? થવાનું છે કે નથી થવાનું? અને આપણે બતાવીશું ખેડૂતોની તાકાત. ચોપન લાખ ખેડૂતો, એના પરિવારજન, એમના સગા સંબંધીઓ ગણો એટલે અઢી કરોડ મતદારો થાય અને એક કરોડ અને વીસ લાખ મજૂરો શ્રમિકોને ગુજરાતના ખેડૂતો રોજગારી આપે છે. આજે અહીંયા તમે જુઓ, આ મજૂરો અહીંયા પચીસ મજૂરો અહીંયા કામ કરે છે. કોઈ ફેક્ટરીમાં કોઈ પચીસ મજૂરો નથી કામ કરતા. એટલા માટે ઉદ્યોગની સાથે સાથે ખેતી પ્રધાન જે છે, ખેતીને મહત્વ આપવું જોઈએ, નથી આપ્યું, એના કારણે આ પાયમાલ થયું છે. હવે ભાજપ પાસે કે કોઈ પાર્ટી પાસે આશા રાખવાની જરૂર નથી. આપણે ખેડૂતો એક થઈ અને ખેડૂતની નીતિ બને, ખેડૂતોની કાયમી નીતિઓ બને, ખેડૂતોને વાવતા પહેલા એને ખબર પડી છે કે મારે ઘઉં, મગફળી, ચણા આના આ ભાવ રહેશે નહીં, સરકાર ખરીદી લેશે એમએસપીના ભાવથી. આવી વ્યવસ્થાઓ આપણે પેદા કરવી છે ને એટલે ખેડૂતો એક થવાના છે. માત્ર નહીં તો કિસાન દિવસ કિસાન દિવસ કરી અને આપણે ખેતી ખતમ રહી રહ્યા છીએ. બોલો જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.